બહેનોને જૌહર ન કરવાની અપીલ કરી. તેમણે જણાવ્યું કે ભાજપે રૂપાલા મુદ્દે નિર્ણય કર્યો હોત તો આજે આ સ્થિતિ ઊભી ન થઈ હોત. ક્ષત્રિય સમાજ હંમેશા લોકોની સાથે રહ્યો છે, ત્યારે પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે અતૂટ સંબંધ છે.
કેટલીક બહેનો દીકરીઓએ જૌહર કરવાની વાત કરી છે. આપ સૌને વિનંતી કરું છું કે ઇતિહાસના પાના આપ ઉથલાવજો. મારી એ બહેનો દીકરીઓની લાગણીને હું સલામ કરું છું, પરંતુ સાથોસાથ હું કહીશ કે જૌહર ક્યારે થાય? જ્યારે કોઈ પણ પુરુષ સમાજનો લડવાની ક્ષમતામાં ન હોય અને પરિસ્થિતિ એવી થઈ હોય કે સ્વમાનભેર જૌહર કરીને પોતાના સિદ્ધાંતોને જાળવવા માટે આખરી ઉપાય તરીકે જૌહર થાય. જ્યાં સુધી લડી શકવાની ક્ષમતા સમાજના બીજા લોકો પાસે હોય, જ્યાં સુધી સિદ્ધાંત માટે શહીદી વહોરવાની પણ તૈયારી હોય, ત્યાં સુધી ઇતિહાસમાં ક્યારેય બહેનો દીકરીઓએ જૌહર નથી કર્યા. એટલે આ વાત આપણે સૌએ આપણા દિમાગમાંથી કાઢી નાખવી જોઈએ. જૌહર કરવાની વાત નહીં કરવી જોઈએ. આપણા શાસ્ત્રોમાં, આપણા ઇતિહાસમાં પણ કહેવાયું છે કે સૌથી મોટું પાપ એ પોતાના જીવને જે ઈશ્વરની આપેલી, માતાજીની આપેલી એક ભેટ છે એને છોડવાની વાત એ સૌથી મોટું પાપ છે. અને ખાસ કરીને હું કહીશ કે પાટીદારો અને ક્ષત્રિયો વચ્ચે તો હંમેશા આત્મીયતાનો સંબંધ રહ્યો છે. અમારા ક્ષત્રિયોના વ્યવહાર મુજબ લગ્ન કરવા માટે વરરાજા નથી જતા, એમની તલવાર ગઈ હોય, વેલ ગઈ હોય ને વેલ આવે ત્યારે એ વેલનો ઉતારો એ પાટીદાર ભાઈના ઘરે રાજપૂતની વેલનો ઉતારો હોય છે અને એ જવતલિયા ભાઈ બને છે. અને એ પાટીદાર આવતી એ પેઢીના એ મોસાળ હોય છે અને એ એ મામા તરીકે, કદાચ પહેલા મામા તો દૂરના ગામમાં રહેતા હોય, પણ એ પાટીદારનું પરિવાર જે મામા તરીકે, એક મોસાળ પક્ષ તરીકે એક આત્મીય સંબંધોથી એવી રીતે જોડાયેલો હોય છે કે જ્યાં જાતિનો ભેદ ક્યારેય દેખાયો નથી.
રાજકોટમાં પુરુષોત્તમ